હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ જન્માષ્ટમીમાં બાલગોપાલને પ્રસાદમાં ધરાતી પંજરીની રેસીપી. આ પંજરીની રેસીપી વર્ષમાં બે વાર બનતી હોય છે, એક તો જન્માષ્ટમીમાં અને બીજી રામનવમીમાં. પંજરીમાં ઘણા ગુણધર્મો રહેલા હોય છે, જેથી કરીને તમે આડે દિવસે પણ આ Panjari બનાવી શકો છો. Panjari ખાવાથી વાયુ, કફ અને શરદીને પણ રાહત થાય છે. તો ચાલો આપણે પંજરીમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કર્યો છે તે જોઈ લઈએ અને રેસીપીની શરૂઆત કરીએ. તો Panjari બનાવવા માટે મેં અત્યારે આખા ધાણા લીધા છે. આ ધાણા વજનમાં સો ગ્રામ છે અને વાટક્યાનો માપ લઈએ તો પોણો વાટકો છે. અને તેવી જ રીતે મેં આ દળેલી સાકર લીધી છે, એ પણ આમ માપમાં લઈએ તો પોણો વાટકો થાય છે અને વજનમાં દોઢસો ગ્રામ છે. ત્યાર પછી મેં સુવાદાણા લીધા છે, બે ચમચી સુવાદાણા લીધા છે. ત્યાર પછી મેં ટોપરું લીધું છે. ટોપરું આવી રીતે આખો વાટકો લીધો છે. આખો વાટકો લઈ અને તેને મેં ઝીણી લીધું છે. ત્યાર પછી કાજુ અને બદામ સમારેલા છે. ત્યાર પછી મખાના છે. ત્યાર પછી જીરું છે. ત્યાર પછી સૂંઠ પાવડર છે. ત્યાર પછી અજમા છે, કિસમિસ છે અને ઘી છે. તો હવે મેં આ પેન ગરમ થવા મૂકી છે, તેમાં આપણે સૌ પહેલાં તો મખાના શેકી લેવું. એને થોડા થોડા રોસ્ટેડ કરવાના છે. એમાં મોઇશ્ચર જે હોય તે ઉડી જાય ને ત્યાં સુધી આપણે વધારે પડતા શેકવાના નથી, થોડા થોડા રોસ્ટેડ કરી લેવાના છે. જો તમારે ન લેવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ સુવાદાણા લઈશું. આ સુવાદાણા મેં બે થી ત્રણ ત્રણ ચમચી જેટલા લીધા છે, એને પણ હળવા એવા શેકી લઈશું. અને ધાણા મેં શેકી લીધા છે. હવે આપણે આ જીરુંને પણ થોડું એવું હળવું એવું રોસ્ટેડ કરી લઈશું. હવે આપણું જીરું શેકાઈ ગયું છે, તેને આમાં લઈ લઈ અને ત્યાર પછી તે તે જ વાસણમાં આપણે પાછા અજમા, અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એમનેમ પણ અજમા શેકશું ને તો પણ શેકાઈ જશે, કારણ કે આપણી કઢાઈ ગરમ છે એટલે વધારે પડતો શેકવા નથી, નહીંતર બળિયાની એમાં સ્મેલ આવે. તો બધી વસ્તુ આપણે આ રીતે શેકી લીધી છે.
તો હવે સૌથી પહેલા આપણે આ ધાણાને આપણે મિક્સરમાં નાખી અને ક્રશ કરી લઈશું, એકદમ પાવડર કરી દઈશું. તો આ મેં જે સાકર પીસેલી છે એ જ જારમાં આપણે લઈ લઈશું અને ધાણા અલગથી પીસવાના, કારણ કે તેને સાળવા પડશે, એટલે પહેલા હું ધાણાને પીસી લઉં. હવે આપણે જે ધાણા પીસી લીધા છે ત્યાર પછી આપણે આ બીજી સામગ્રી બધી અધકચરી પીસી લઈશું. એટલે હવે મિક્સર જારમાં લઈશું, પહેલા વરિયાળી લઈશું, ત્યાર પછી જીરું લઈશું, ત્યાર પછી સુવાદાણા લઈશું અને આ અજમા નાખી દઈશું. આ સારે વસ્તુને આપણે અધકચરી પીસી લઈશું. તો જુઓ, આ આપણે અજમા, જીરું અને સુવાદાણા, વરિયાળી આ સારી વસ્તુને આપણે એક સાથે મિક્સ કરી લીધી છે. અને ત્યાર પછી મેં આ મખાના અને નાળિયેરનું ઝીણ હતું તે પણ મેં બે વસ્તુને સાથે પીસી લીધી છે. તો એને હવે એક વાસણમાં લઈ લઈશું. ત્યાર પછી આપણે એક કડાઈને ગરમ થવા મૂકી છે અને તેમાં આપણે બે ચમચી જેટલું ઘી લઈશું. જરૂર પડશે તો વધારે લઈશું, પેલા અત્યારે બે ચમચી લઈશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ ડ્રાયફ્રૂટને સાંતળી લઈશું. ડ્રાયફ્રૂટ સાંતળ્યા પછી તેને હળવા એવા સાંતળવાના, બહુ સાંતળવા નહીં દઈએ અને તરત આપણે પાછા એને વાટકામાં લઈ લઈશું. ત્યાર પછી આ કિસમિસને પણ સાંતળી લઈશું. કિસમિસ જલ્દી સાંતળાઈ જતા હોય છે એટલે એને આપણે ફટાફટ બહાર કાઢી લેવાના છે. થોડા એવા સંતળાય ને, જો તમે જુઓ છો કિસમિસ તરત જ ફૂલી જાય છે. હવે તે જ ઘીમાં આ ધાણાનો જે આપણે પાવડર કર્યો છે તેને આપણે સાંતળી લઈશું. એક મિનિટ પૂરતો સાંતળવાનો છે, વધારે સાંતળશું તો તે દાજી જાય. તો આ થોડો થોડો શેકાણો ને તો કેવી સરસ સ્મેલ આવી છે. ઘીની જરૂર પડશે તો વધારે નાખીશું, કારણ કે એકદમ લસપસતું નથી કરવાનું. અને આપણે જેમ રોટલી ભાખરીમાં મોણ દઈએ ને એવું એવું થવું જોઈએ. જો એકદમ પંજરીની સ્મેલ મંડી આવવા. હવે ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણું ધાણા પાવડર શેકાઈ ગયો છે. ત્યાર પછી મેં આ જે સારી વસ્તુ આપણે ક્રશ કરી છે તેને મિક્સ કરી દઈશું. જેમ કે જીરું છે, વરિયાળી છે, સુવાદાણા છે અને અજમા છે, તેને પણ આપણે આમાં મિક્સ કરી દઈશું. જો જરૂર પડે તો આપણે થોડું ઘી ઉમેરશું. મને ઘીની જરૂર જરૂર લાગે છે તો હું એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશ.
ઘી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ હતા તે ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તમારે તેને ક્રશ કરીને લેવા હોય તો ક્રશ કરીને પણ લઈ શકો છો, પણ આખા ડ્રાયફ્રૂટ સરસ લાગે છે. અને ત્યાર પછી આપણે જે મખાના અને ટોપરું, છીણેલું ટોપરું જે ક્રશ કરી નાખ્યું છે તે પણ ઉમેરી દઈશું. જો પંજરીની સ્મેલ એકદમ બહુ સરસ સ્મેલ આવે છે. જે તમે મંદિરે બનાવો ને એવી સ્મેલ આવે છે. મંદિરે અને હવેલીમાં બધી આ રીતની Panjari બનતી હોય છે. હવે ત્યાર પછી સૂંઠ પાવડર ઉમેરશું. આમાં મેન સૂંઠ પાવડર અને સુવાદાણા હોય છે, તો સૂંઠ પાવડર આપણે એક મોટીથી ચમચી જેટલો ઉમેરી દઈશું. એકદમ હેલ્ધી આ Panjari બનીને તૈયાર થવાની છે. હવે ત્યાર પછી આ દળેલી સાકર છે. દળેલી સાકર મેં ધાણા કરતા ડબલ લીધી છે અને તમે સાકર ન હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. જો આપણે બધી વસ્તુ ઉમેરી દીધી છે. હવે આને બરાબર રીતે આપણે મિક્સ કરી દેવાની છે. થોડી વાર હલાવશું ને એટલે બધું બરાબર મિક્સ થઈ જાય છે. હવેલીમાં અને મંદિરમાં બસ આવી જ Panjari બનતી હોય છે અને આ Panjari હેલ્ધી બહુ હોય છે. જો તમે જોઈ શકો છો, આપણી Panjari સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. લાલાને મનગમતી એવી Panjari બનીને તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો હવે આપણે આ પંજરીને સર્વ કરી લઈશું. જો એકદમ મસ્ત આપણી Panjari બનીને તૈયાર છે અને આખા ઘરમાં પંજરીની સ્મેલ ફેલાઈ ગઈ છે. ને Panjari આમ ખાવાનું માતમ પણ હેલ્ધી હોવાથી લોકો બનાવતા હોય છે અને કૃષ્ણને Panjari ખૂબ પ્યારી હોય છે. તો આપણી Panjari સર્વ કરી છે, પણ તુલસી પત્ર વિનાની કૃષ્ણ ભગવાનની કોઈ પણ પ્રસાદી તુલસી પત્ર વિનાનો અધૂરો છે, એટલે આપણે તુલસી પત્રથી સર્વ કરશું. હવે તે જ રીતે આપણે કૃષ્ણ ભગવાનને આખી થાળી તૈયાર કરીશું. જન્માષ્ટમીના દિવસે તમે ઘણી જગ્યાએ જોશો તો છપ્પન ભોગ ધર્યા હશે, અણકોટ પૂર્યા હશે. આપણે આજે તેની થાળી તૈયાર કરીશું.
તો લડ્ડુ ગોપાલને આપણે Panjari તો ધરાવી, પણ સાથે સાથે આપણે તેને પંચામૃત પણ ધરાવશું. તો તેના માટે મેં પહેલાં દહીં લઈ લીધું છે, ત્યાર પછી તેમાં દૂધ ઉમેરશું, ત્યાર પછી તેમાં ઘી ઉમેરીશું, એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ત્યાર પછી મિશ્રી ઉમેરશું અને ત્યાર પછી આ આપણે મધ ઉમેરશું. તો થઈ ગયું લડ્ડુ ગોપાલ માટે પંચામૃત. આ રીતે પંચામૃત બનાવ્યું. હવે આપણે તેવી જ રીતે લડ્ડુ ગોપાલને ભાવતી માખણ મિશ્રિત બનાવશું. તો માખણ મેં અગાઉથી લઈ લીધું છે અને તેના માટે આપણે આ મિશ્રી નાખીશું. તો માખણ મિશ્રી તૈયાર છે. ત્યાર પછી લડ્ડુ ગોપાલ માટે બદામવાળું દૂધ તૈયાર છે અને Panjari તૈયાર છે. તો તૈયાર છે આપણી લડ્ડુ ગોપાલને ભાવતી પંજરીની રેસીપી. તો તૈયાર છે આપણી Panjari. તમે પણ તમારા ઘરે રહેલા બાલગોપાલને આવી રીતે Panjari બનાવી અને ચોક્કસથી પ્રસાદમાં ધરાવજો. અને મારો વીડિયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાઈ દેજો, જેથી કરીને દરેક વિડીયા તમને જલ્દી મળતા રહે. અને મારા દરેક વ્યુઅર્સને હેપી જન્માષ્ટમી. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.